આજનું પંચાંગ તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ, રવિવાર. આજની રાશિ મેષ અને અશ્વિની નક્ષત્ર છે. આજનો મૂળાંક નવ અને ભાગ્યાંક ચાર છે. આજે ઘઉં, મસૂર દાળ લાલ, ગોળ, લાલ વસ્ત્ર, તાંબુ વગેરેનું દાન કરવું શુભ છે. આજે ઓમ રીમ સૂર્યાય નમઃ અને ગાયત્રી મંત્ર કરવા અને આદિત્ય હૃદય સ્તોત્ર અને સૂર્ય દ્વાદશ નામ સ્તોત્રના પાઠ કરવા શુભ છે. આજનું રાશિ ભવિષ્ય. આજે ચંદ્ર રાશિ મેષ છે અને અશ્વિની નક્ષત્ર છે. મેષ રાશિ માટે આજે મન પ્રસન્ન રહેશે. સારું ભોજન અને શૈયા સુખ પ્રાપ્ત થશે. આજે આરોગ્ય સુધરશે. વૃષભ રાશિ, આજે સામાન્ય ધન પ્રાપ્તિ થઈ શકે છે, પરંતુ મનમાં ચિંતાના વાદળો ઘેરાઈ શકે છે. આજે વ્યર્થ ખર્ચ ખરીદીના પ્રસંગો ઊભા થઈ શકે છે. મિથુન રાશિ, આજે આનંદ, પર્યટન, પ્રવાસ થાય. ચિત્તમાં પ્રસન્નતા રહેશે. કોઈ કાર્યારંભ કરવા માટે આજે શુભ દિવસ છે. કર્ક રાશિ, આજે તન અને મન તાજગી ન અનુભવે. મનોમાલિન્ય સર્જાય. આજે ગ્રહ કલેશનો સંભવ છે. રાશિ, આજે અપચન અને અજીર્ણની તકલીફ થઈ શકે છે. સંતાનો પરત્વે કાંઈક ચિંતા ઊભી થઈ શકે છે. આજે યાત્રાએ જવાનું ટાળજો. કન્યા રાશિ, આજે સતર્ક રહો તો ધન લાભ, આવકની તકો મળી શકે છે. શત્રુ વિજય થાય અને ઘરમાં સુખ, શાંતિ અને આનંદ મળે. તુલા રાશિ, પ્રણય અને પરિણય માટે આજનો દિવસ શુભ છે. વિજાતીય મિત્રોથી લાભ થશે. મનોરંજક નાની યાત્રાઓ થઈ શકે છે. વૃશ્ચિક રાશિ, આજે તબિયતની કાળજી લેજો. વ્યર્થ ક્રોધ અને ચિંતાઓથી દૂર રહેજો. અનૈતિક કામોથી આજે દૂર રહેજો. ધન રાશિ, આજે થાક, આળસ, અશક્તિનો અનુભવ થશે. મન ચિંતાગ્રસ્ત રહેશે. ઈશ્વર આરાધના કરવી આજે શુભ છે. મકર રાશિ, આજે આપના મહત્વના કામો સરળ થશે. પદ પ્રતિષ્ઠામાં વધારો થશે. નોકરી વર્ગ માટે ઉચ્ચ અધિકારી, ઉપરી અધિકારીથી લાભ થાય. કુંભ રાશિ, આજે અનેકવિધ લાભો થઈ શકે છે. આકસ્મિક ધન પ્રાપ્તિ થાય. જીવનસાથીનો પ્રેમ મળે. મીન રાશિ, શારીરિક કષ્ટ, પીડા, આંખોમાં પીડા, માનહાનિ અને ધનહાનિનો સંભવ છે. અંગત સ્નેહીજનો સાથે અણબનાવ અને ગેરસમજો થઈ શકે છે.